આપણે મકાઈના દાણા શેકી, અમેરિકન મકાઈ છે અને આપણે એની ભેળ બનાવવાની છે શેકેલ દાણાની. બધા બાફીને તો બનાવે જ છે, પણ આપણે શેકેલ દાણાની કરી બહુ મસ્ત બને. આપણે દાણા શેકી નાખવાના છે. આપણે એટલા દાણા કાઢ્યા છે મકાઈના. પછી મસાલો, ચાટ મસાલો છે, ધાણા ભાજી છે, અને આપણા મસાલિયું છે. મસાલિયામાં આપણે જે મજા આવે મસાલો નાખવાનો, બહુ મસ્ત બની જશે. અને ધીમા તાપે શેકવાની, મીડિયમ. અને આ વસ્તુ છોકરાઓને ખવડાવવાની, આપણા બાળકોને બહારના પડીકા ખવડાવવા કરતાં આ વસ્તુ ખવડાવવી બહુ સારું છે. કારણ કે અત્યારે બીમાર વધારે બહુ પડે છે, એટલે બહારની વસ્તુ બને ત્યાં સુધી ઓછી ખવડાવવી અને આવું બધી વસ્તુ ખવડાવવી તો સારું રહે. પછી તો જે જેની ચોઈસ. જો આપણે એક એક ઘાણું આમાં નાખી દીધો છે અને એક ઘાણું આપણે બીજો બનાવી છે. શેકેલ દાણાની ભેળ બને મસ્ત. એમાં લીંબુ નાખવાનું, ચાટ મસાલો, બધો મસાલો આપને જે મજા આવે મસાલો બધો નાખવાનો. દાડમના દાણા નથી હોય તો એ સરસ લાગે, દાડમના દાણા નાખી તો. એ છે, ટોપરું છે, દ્રાક્ષ છે, કાજુ, બદામ, બધી અલગ અલગ વસ્તુ નાખી, બહુ મજા આવે ખાવાની અને શરીર માટે સારું ખાવા માટે, નુકસાન ન કરે. જે બહારનું ફાસ્ટ ફૂડ ખાય એના કરતાં સારું ખાવામાં અને ઘરે ને ઘરે આપણે બધી વસ્તુ સારામાં સારી. જો દાણા હવે શેકાઈ ગયા છે. હવે આપણે નાખી દઈએ આમાં.
છાશ આપણે ગરમ કરવા નાખી દઈએ અને એમાં ધાણા ભાજી નાખી દઈએ. પછી લીંબુ જેટલું નાખવું એટલું આપણે સ્વાદ અનુસાર. મને બહુ ખાટું ન ભાવે એટલું હું માપે નાખે. બી વયું ગયું છે ક્યાંક હવે આમાં મળી તો ગયું બી. પછી આપણે ચાટ મસાલો નાખી દેવાનો અડધી ચમચી. પછી ચટણી નાખવાની, જેવું તીખું ખાવું એ પ્રમાણે. પછી થોડીક હિંગ નાખી દેવાની, મને ભાવે એટલે હિંગ નાખું છું, જે ગરમ મસાલો. અને પછી એકવાર હલાવી નાખી પાછું. હા, આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. આ બની ગયો કમ્પ્લીટ. હવે આપણે ટેસ્ટ કરી કેવું લાગે છે. વાહ, એક નંબર બની ગયું, મસ્ત બન્યું છે. આ વસ્તુ આપણે આપણા છોકરાઓને ખવડાવવાની છે.